સામે શિવજીનું જૂનું પુરાણું મંદિર છે અને સામે આવી ગયું રણ અને રણની એ બાજુ છે આપણું પાકિસ્તાન આપણું એટલે એક આપણો નાનો ભાઈ જ એક સમયનો કહેવાય ને કે ભાઈ ભાઈ ભાગ પડી જાય તો આ સોળ ગાઉનું રણ એટલે બત્રીસ છત્રીસ કિલોમીટરનું કાંઈક રણ છે અને સામે તળાવડી છે તળાવ અને ત્યાં એક જૂનું પુરાણું ત્યાં મોટી મોટી જેને કહેવાય શિલાઓ છે બરાબર એ પાંડવો શાસન કાળ વખતનું છે એમ જાણવા મળ્યું આપણે આપણે ત્યાં જઈને જોઈશું કે શું છે કે શું નથી હાવ ખંડેર હાલતમાં છે અને મોટા મોટા પથ્થર જે પાંડવો જ ઉપાડી શકે એવું આપણને જાણવા મળ્યું છે તો છેક જઈને જોઈએ શું શું છે કે શું નથી આપણે પહેલી વાર આવ્યા છીએ એટલે બીજી હું જઈને જાણીએ તો જ ખબર પડે અમે જે રસ્તેથી જઈ રહ્યા છીએ તે ભારત પાકિસ્તાનનો પેદલ માર્ગ હતો એક સમયનો લોકો ગાડેથી

શિવજી છે કે નથી તો સુધી આપણે આ શિવ ભગવાનના દર્શન અમે આવી ગયા શિવના અહીંયા જે શિવનું જૂનું મંદિર છે ત્યાં લોદરાણીથી ઉત્તર દિશામાં અને અહીંયાથી ચાર કિલોમીટર કે ત્રણ કિલોમીટર જઈએ એટલે રણ આવી જાય ને રણની પીલ બાજુ પાકિસ્તાન અહીંયા રખડતા ભટકતા અમે અહીંયા આગળ અહીંયા રોડ રહી ગયો અને અહીંયા પેદલ પેદલ જઈ રહ્યા અને સામે છે શિવ મંદિર તમને જે મેં બતાવ્યું એ મુજબ કે જૂના જમાનાનું છે જ્યાં સુધી જે માણસો લોકલ અહીંયાના છે ત્યાં સુધી એમ કહે છે કે અમે આવીને આવી પોઝિશનમાં આ મંદિર જોઈએ છે પણ એક ભાઈએ કમેન્ટ કરેલી એના આધારે કે જે તે આ પાંડવો શાસનકાળ વખતનું આ મંદિર છે ત્યાં જઈને જોઈએ ધજા લહેરાઈ રહી છે અને આટલું આ સાફ મેદાન છે સામે તલાવડી છે અને અહીંયા બે કિલોમીટર પીલ બાજુ જઈએ હા બે અઢી કિલોમીટર આ કેટલું રણ આખું હે અચ્છા દોઢ કિલોમીટર જાય એટલે રણ ચાલુ થઈ જાય અને આ રણનું નામ શું હે પાકિસ્તાનનો તો રણનો પાકિસ્તાનનો આ તો આપણામાં આવે હા મારી આ રૌદ્રાણી ની હદ માં ઘોડા થી ઘટો રણ આવી જાય ડાયરેક આવી રીત નું છે આમ હું છે અહીંયા આગળ ના આપણે હદ તો છે ઓલી હા હા પલ્લે ગાંધે એટલે આવી રીતે પહેલા આ બાજુ થી બતાવી દઉં કેમ કે આ બાજુ પડછાયો પડે છે સૂર્ય ભગવાન જુઓ કે આ એક આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિરની અંદર સિમેન્ટ નથી બિલકુલ કોરાપાણાથી ચણેલું આ મંદિર છે અને કેટલી જાડી દિવાલો છે ચારું તમને અનુમાન બતાવું અને આ પથ્થર અહીંયાના જ છે આ જો મોટી શિલા અને આ કેવડા પથ્થર છે હું ભાઈના હાથમાં હું કેમેરો મોબાઈલ પકડાવીશ અને આ શિવ મંદિર છે તો અહીંયા ગામે હોવું જોઈએ અને જો પાંડવો શાસનકાળ વખતનું હોય તો કદાચ ગામ અહીંયા નહીં હોય

અને અહીંયા ઝારાનું ઝાડ લખાભાઈ અમારે તપસ્યામાં બેસી ગયા છે શિવશંકરની તપસ્યામાં હર હર મહાદેવ હર મહાદેવ જો કેટલી જાડી દિવાલ છે તમને અનુમાન આવી જાય એક વેત બે વેત ત્રણ વેત અને પાંચ

મખોડો એ આ શિવલિંગનો આકાર હોય એવું લાગે હા હા અચ્છા શિવલિંગનો આકાર હોય લાગે આ શિવલિંગ લિંગ છે હમ અને જે તે ટાઈમે ઉપરથી જ પધરાવ્યું જોયું કે ઉપર આ શિવલિંગ ઉપરથી જ પધરાવવામાં આવે હા એટલે શિવલિંગ છે પણ અહીંયા બીજી કોઈ જાગ્રત અવસ્થામાં શિવ હોય એવું બહુ ઓછું લાગે કેમ કે નકતો આ બધું વ્યવસ્થિત હોય પણ આપણા જેવા આરાપોરા માણસો ભગવાનને યાદ કરી અને ખાલી નથી તો નંદી ભગવાન અહીંયા નંદી ભગવાન હાલ્યા ગયા લાગે શંકર લારે હું ભગવાન આ પાંડવો લારે અને અહીંયા માત્ર એક શિવલિંગનું અસ્તિત્વ એવું લાગે છે અને આ માતાજીના પગલાં હોય તેવું લાગે આ આટલું આરસ પથ્થર છે એટલે આ પછીનું છે આ જૂનું હોય એવું લાગે અને હવે તમને શિલા બતાવું કે આ મોટી શિલા તેનાથી મોટી આ ઉપર થોડી થોડી નાની શિલાઓ છે જુઓ હું કે હવે અહીંયાનું માનવાનું જે આ માણસોનું કે ભાઈ આવડી બધી શિલા અહીંયા ક્યાંય આવડી બધી માણસ ન ઉપાડી શકે તમને બતાવું કે જોવું કે કેવડી શિલા મોટી છે એક વેત અને ચારથી પાંચ તહું અને અહીંથી આ શિલા ચાલુ થઈ ત્યાંથી આ ચાર ફૂટ પાંચ ફૂટ જેટલી બધી શિલા મોટી મોટી છે ચાર પાંચ શિલા મોટી પછી એનાથી થોડી નાની નાની શિલાઓ પછી વળી એનાથી થોડીક નાની શિલાઓ

તો આ કેટલી જાડી દીવાલ છે તમને આ બતાવી મુજબ કે આ શિલા અજબ ગજબ અને આ એમ જાણવા મળ્યું કે લખાભાઈ કે આ પાંડવ શાસન કાળ વખત નું હોય ત્યાં દુનું જ હોય ને ક આમાં કોઈ આ પથ્થર ઉપાડીને ધર્મી જ ન આવે હમ એટલે આ સો વાતની એક વાત કે એ ટાઈમનું હોય તેવું અનુમાન છે અને આ શિલા તમને ગમે એવી લાગતી હોય પણ બધી શિલા બસો ચારસો પાંચસો કિલોની શિલાઓ છે અને આ જે અહીંયા પગથિયાળો એ થોડોક ઘડાઉ પથ્થર છે અને આવી રીતે ઊંચાઈ એની કેટલી હશે અનુમાન પ્રમાણે કે મંદિરની ઊંચાઈ આ પંદરેક ફૂટ જેટલી હશે ને આ દિવાલા બાજુ પડી ગઈ છે અને આ શિવ મંદિર છે પાંડવો શાસન કાળ વખતનું હોય એવી લોક માન્યતા છે બાકી આ મંદિરનો કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ હશે તો એ આપણી અજાણથી ભારે છે એટલે આ પથ્થર અહીંયાના જ છે પણ જે અંદરની જે દસ પંદર વીસ શિલા છે તે બહુ મોટી મોટી છે એટલે હવે શંકર ભગવાનને સદાશિવને પ્રણામ કરી સૌનું ભગવાન કલ્યાણ કરે ને હવે આપણે વિદાય અને હવે આપણે શું શું બાકી રહી ગયું કે દર્શન આપણે પખેરા પીરી જવાનું હા પખેરા પીરી જવાનું છે હું એક જૂનો ઇતિહાસ છે સુલડીનો એમાં એવું બોલે છે કે ભીમે ગુડો હણીને સુલો બનાવ્યો હતો એની ઉપર રોટલા બનાવીને ખાતા હવે આપણે ત્યાં જઈશું તો આ જૂના પુરાણા શિવ મંદિરના આપણે દર્શન કરી અને હવે ત્યાં જઈશું એનો વિડીયો આપણે અલગથી બનાવીશું નકા પછી વિડીયો થઈ જશે લાંબો તો જય હિન્દ સાથે હવે આપણે આ વિડીયોને એન્ડ આપીશું